સાળંગપુરમાં ગુજરાત ભાજપની 2 દિવસની કારોબારી મળી રહી છે અને એમાં શું શું ચર્ચાઓ થશે, એમાં નવા પ્રમુખની જાહેરાત થશે કે કેમ, એમાં અસંતુષ્ટ લોકોએ જે લોકસભાની ચૂંટણીમાં મુશ્કેલીઓ સર્જી હતી એની સામે કોઈ પગલાં લેવાની વાત થશે કે કેમ, ઘણા બધા વિષયો છે, ચિંતા પણ છે ભાજપ માટે થોડી અને ચિંતન પણ કરવું પડે એમ છે. આજે આ ભાજપની કારોબારી વિશે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. લોકસભાની ચૂંટણી બાદ વર્તમાન ગુજરાત ભાજપના પ્રમુખ કેન્દ્રીય મંત્રી નિમાયા બાદ આ ભાજપની કારોબારી મળી રહી છે. બહુ મહત્વની વાત છે. ગુજરાતના મંત્રીમંડળમાં કેટલાક ફેરફારની વાતો ચાલી રહી છે, એ રીતે પણ આ કારોબારીનું ખાસું મહત્વ છે. આ કારોબારીમાં શું શું ચર્ચા છે, કયા નિર્ણયો લેવાશે, કઈ જાહેરાત થશે, એના ઉપર બધાની મીટ છે, બહુ સ્વાભાવિક છે. મને લાગે છે કે સી આર પાટીલ પ્રમુખ તરીકે ભાજપની આ કારોબારીમાં ઉપસ્થિત રહે એવો આ છેલ્લી કારોબારી છે, છેલ્લી ઘટના ગણાશે. સી આર પાટીલે આ પહેલાં અગાઉ સુરત નજીક એક એસી ડોમમાં બહુ ગાજાવાજા સાથે ભાજપની કારોબારીની મિટિંગ બોલાવી હતી અને બહુ ભપકાથી, જેમ પ્રમોદ મહાજને મુંબઈમાં 5 સ્ટારમાં હોટલમાં પહેલી વાર ભાજપની કારોબારી મળી હતી, એ જ રીતે સી આર પાટીલે દબદબાભેર ભાજપની કારોબારીનું આયોજન કર્યું હતું અને એની ટીકાઓ પણ થઈ હતી ને પ્રશંસા પણ થઈ હતી. પણ હવે સાળંગપુરમાં હનુમાન દાદાની સાનિધ્ય ધાર્મિક વાતાવરણમાં ભાજપની કારોબારી મળી રહી છે 2 દિવસ સાળંગપુરમાં. આ કારોબારીમાં શું શું ચર્ચા છે, શેના ઉપર નિર્ણય થશે, કોઈ જાહેરાત થશે કે નહીં, કોઈ પગલાં લેવાશે કે નહીં, એ બધા વિશે ચર્ચા થવાની છે. સૌથી મહત્વની વાત એ છે કે વોર્ડના અમુક પ્રમુખોને પણ આ બેઠકમાં બોલાવવામાં આવ્યા છે, એટલે મોટા પાયે કારોબારી મળી રહી છે. સુરતમાં પણ એવી જ રીતે બહુ મોટા પાયે કારોબારી મળી હતી. સૌથી મહત્વની વાત એ છે કે લોકસભાની ચૂંટણી બાદ આ કારોબારી મળી રહી છે. 26એ 26 બેઠક ભાજપ જીતી ન શકી. બનાસકાંઠાની એક બેઠક કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે ભાજપને હરાવી અને જીતી. આ બહુ મહત્વની ઘટના ગુજરાત ભાજપ ગુજરાતના રાજકારણને લાગે વળગે છે ત્યાં સુધી બહુ મહત્ત્વની ઘટના છે. આ અંગે પણ ચર્ચા થવાની છે. અગાઉ સી આર પાટીલે કહ્યું હતું કે અમારી થોડી કચાશ રહી હશે, એના કારણે અમે એક સીટ હાર્યા છીએ, એનું ચિંતન કરીશું. પણ મહત્ત્વની વાત એ છે કે લોકસભામાં વિધાન પક્ષના વિપક્ષના નેતા તરીકે ચૂંટાયા બાદ રાહુલ ગાંધીએ બહુ આત્મવિશ્વાસપૂર્વક એમ કહ્યું કે હવે અમે તમને ગુજરાત પણ તમારી પાસેથી ઝૂંટવી લેશું, ત્યાં પણ અમે જીતીને બતાવીશું. આ પરિપ્રેક્ષ્યમાં ભાજપની કારોબારીને જોવાની જરૂર છે. એક સીટ ગુમાવી એ જ ભાજપ માટે પ્રશ્ન છે એવું નથી. ઘણી બધી બેઠકોમાં અસંતુષ્ટોની ભૂમિકા રહી હતી. ખાસ કરીને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને ટિકિટ, ધારાસભાની પેટા ચૂંટણીઓ પણ એવી રીતે ટિકિટ, એ એક બહુ મોટો મુદ્દો ભાજપની અંદર હતો. કાર્યકર્તાઓ, આગેવાનોમાં એ મુદ્દે ઘણો બધો રોષ પણ જોવા મળ્યો. વડોદરા અને સાબરકાંઠાના તો ઉમેદવાર પણ બદલવા પડ્યા વિરોધના કારણે, અને એ પછી પણ કેટલીક બેઠકો પર ઉમેદવાર બદલવા જોઈએ એવી ડિમાન્ડ થતી રહી, પણ એવો નિર્ણય ભાજપે ન કર્યો એ જુદી વાત છે. પણ તમે જુઓ કે અમરેલી બેઠક ઉપર ભરત સુતરિયાને ટિકિટ આપી એનો ખુલ્લેઆમ વિરોધ થયો હતો. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પ્રભારી હતા એ જિલ્લાના અને એમની જ સમક્ષ રજૂઆત થઈ હતી કે આવા ઉમેદવારની પસંદગી ન થવી જોઈએ. ભાજપના બહુ વરિષ્ઠ નેતા ડૉક્ટર ભરતભાઈ કાનાબારે એક ટ્વીટ કરેલું કે જ્ઞાતિના આધારે ટિકિટ ક્યાં સુધી, આ બહુ મહત્ત્વની વાત છે. અને ચૂંટણી પૂરી થયા પછી એક સમારંભમાં નારણભાઈ કાછડિયા, ભૂતપૂર્વ સાંસદ, એ બહુ ખુલ્લેઆમ કહ્યું કે 1.5 લાખ મત ઓછા પડ્યા છે, આપણે ઉમેદવારની પસંદગી કઈ રીતે કરી છે. આવું બધું ઘણું બધું ચાલ્યું. એ જ રીતે માણાવદરની પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને લડતા હતા અને એમણે ચૂંટણી પૂરી થઈ બહુ સ્પષ્ટ સી આર પાટીલને કાગળ લખીને કહ્યું કે મને હરાવવા માટે જવાહર ચાવડા પૂર્વ ધારાસભ્યએ બહુ પ્રયત્નો કરેલા, એક સંમેલન બોલાવેલું, એમાં જાહેરમાં એમ કહેવામાં આવેલું કે ભાઈ આપણે અરવિંદ લાડાણીને હરાવવાના છે. એ પછી મનસુખભાઈ માંડવિયાએ એનો ઉલ્લેખ કર્યો અને જવાહર ચાવડાએ એનો જવાબ પણ આપ્યો. એ જવાબની પણ બહુ ચર્ચા છે. અગાઉના વિડીયોમાં આપણે આ ચર્ચા કરી ચૂક્યા છીએ. જામનગરની બેઠક ઉપર હકુભા જાડેજા ભાજપને હરાવવા માટેના પ્રયત્નોમાં સામેલ હતા એવી સતત ચર્ચાઓ ચાલતી રહી, પણ પૂનમબેન માડમ જીતી ગયા અને સારી લીડથી જીત્યા. એટલે હકુભાનો સંતુષ્ટ તરીકેનો વર્તાવ ભાજપ ભૂલી જાય છે કે પછી પગલાં લે છે, આ બહુ મહત્ત્વની ચીજ છે.
રાજકોટની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદનના કારણે ક્ષત્રિય સમાજની જે નારાજગી રહી એ ઘણી જગ્યાએ નડી. પછી રાજસ્થાન ને યુપીમાં પણ એની અસર વર્તાણી, ભાજપે એનું નુકસાન પણ વેઠવું પડ્યું. રૂપાલા સારી લીડથી જીતી ગયા એ જુદી વાત છે, પણ કોંગ્રેસે પરેશ ધાનાણીને ઉતરતા વનવે જે જોવા મળતો હતો એ ન રહ્યો અને થોડી ફાઇટ થઈ, અને કોંગ્રેસે પણ આ વખતે થોડી તાકાતથી લડત આપી, ઉમેદવારોની પસંદગી પણ સારી કરી. એટલે આ મુદ્દો પણ બહુ મહત્ત્વનો છે. એટલે આવું ઘણી જગ્યાએ માની લો કે આણંદમાં જે ઉમેદવારની પસંદગી હતી એની સામે પણ વિરોધ થયો, આવું બીજી જગ્યાએ પણ ઘણું બધું થયું. એ પછી રાજકોટની ગેમ ઝોનની ઘટના બને છે અને એમાં 27 લોકો, જે સત્તાવાર આંકડો છે, 27 લોકોનું મૃત્યુ આગમાં ભડથું થઈ જાય છે. આ આખી ઘટનામાં જે ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે, રાજકોટ મહાપાલિકા હોય, પોલીસ હોય કે આરએનબી હોય, બધાની કોઈને કોઈની રીતે ભૂમિકા છે. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર, ફાયર સેફ્ટીના નિયમો પાળ્યા વગર આ આખો માચડો, 3 માળનો માચડો ચાલતો હતો અને એમાં બધા અધિકારીઓ અને એના દીકરાઓ પણ ત્યાં લાભ લેતા હતા. એ બધું આપણી સામે આવ્યું. અને આ મુદ્દે જે ભાજપનું વલણ રહ્યું એ એવી છાપ ઉપસાવી ગયું કે ભાજપે આ ઘટનાને ગંભીરતાથી નથી લીધી અને અધિકારીઓ જ એમાં જવાબદાર નથી, પણ બીજા લોકો, ભાજપના પદાધિકારીઓ પણ જવાબદાર છે. એ વાતને એટલી ગંભીરતાથી નથી લીધી. એસઆઈટીની રચના થઈ, લોકલ પોલીસની ટીમ બની અને પછી હાઈકોર્ટે સત્યશોધક સમિતિ પણ બનાવી. એસઆઈટીનો રિપોર્ટ સબમિટ થઈ ગયો છે સરકારને અને એમાં એમણે કોર્પોરેશનના અમુક વિભાગના અધિકારીઓ, પોલીસના અધિકારીઓ અને આરએનબીને કસૂરવાર ઠેવડા છે. પણ હાઈકોર્ટે બહુ આકરી ટીકા કરી છે કે તમે મુખ્ય અધિકારીઓને છોડી કેમ દો છો? હજી સુનાવણી આગળ થવાની છે, ત્યાં સત્યશોધક સમિતિનો રિપોર્ટ શું મુકાય છે એ પણ બહુ મહત્ત્વનું છે. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે આ મુદ્દે કોંગ્રેસે બરાબર લડત આપી, બોલકો વિરોધ કર્યો, દેખાવો કર્યા, ધરણા કર્યા અને છેલ્લે રાજકોટ બંધનું એલાન પણ આપ્યું અને એ એલાન સફળ રહ્યું. બધા વેપારી એસોસિએશને ટેકો આપ્યો, શાળા કોલેજો પણ બંધ રહ્યા. ઘણા સમય પછી રાજકોટમાં આવું બંધનું સફળ એલાન આપણે જોયું. અડધો દિવસ બંધ હતો પણ બંધ બહુ સારી રીતે રહ્યો. એટલે કોંગ્રેસનો ઉત્સાહ વધ્યો છે અને હવે કોંગ્રેસ રાજકોટ, મોરબી, વડોદરા, સુરતની આ બધી ઘટનાઓ છે એમાં ઝડપથી ન્યાય મળે એ મુદ્દે અમદાવાદમાં દેખાવો કરવાના છે. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. જિજ્ઞેશ મેવાણી જે રીતે રાજકોટમાં રોકાયા અને લોકલ પ્રશ્નોને પણ હાથમાં લીધા, એટલે કોંગ્રેસ જાણે બેઠી થઈ રહી છે એવો એક દેખાવ આપણે કહી શકીએ કે એવી શરૂઆત થઈ છે, એવી ચર્ચા શરૂ થઈ છે. એટલે આ મુદ્દે પણ ભાજપની કારોબારીમાં ચર્ચા થવી જ જોઈએ અને હું માનું છું કે જરૂર થશે, કારણ કે કેટલાક હોદ્દેદારોની ઉપર શંકાની સોય ટંકાયેલી છે. એ ચૂંટણીમાં પણ એ મુદ્દો લાગુ પડે છે ને રાજકોટની ઘટનામાં પણ લાગુ પડે છે. પરીક્ષાના પેપર સતત ફૂટી રહ્યા છે અને નીટમાં ગોધરાની એક કોલેજની જે રીતે સંડોવણી બહાર આવી છે એ પણ સરકાર માટે માથાના દુખાવા જેવો પ્રશ્ન છે. અગાઉ પણ પેપરો ફૂટ્યા છે અને હજી એમાં જેને કંઈ પ્રતીતિજનક પગલાઓ કહેવાય એવા લેવાતા નથી, આવું લોકોના મનમાં ઠસી ગયું છે. નકલી સરકારી કચેરીઓ પકડાઈ છે, નકલી ટોલ નાકા પણ પકડાયા છે. અને સૌથી મહત્ત્વની વાત, હવે એવું ખુલ્લેઆમ બોલાઈ રહ્યું છે કે સરકારી કચેરીમાં પૈસા દીધા વગર કામ થતું નથી. આ બહુ મહત્ત્વની વાત છે. તમે કોઈ પણ જગ્યાએ જશો તો આવા શબ્દો તમને કાને પડશે, પડશે ને પડશે. આ બહુ ગંભીર પ્રશ્ન છે ગુજરાત સરકાર અને એના તંત્ર માટે. જાણે કે અધિકારીઓ બેકાબુ બની ગયા છે અને સરકારનો એના ઉપર કાબુ નથી, એવું આખું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. એટલે આ પ્રશ્નોની પણ ત્યાં ચર્ચા થાય એ બહુ મહત્ત્વની બાબત છે, થવી જ જોઈએ. અને સૌથી મહત્ત્વની વાત કે સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા છે, જળસંપત્તિ જેવું બહુ મહત્ત્વનું ખાતું મળ્યું છે, એટલે હવે એમણે પ્રમુખ પદથી રાજીનામું આપવાનું છે અને કદાચ આ ભાજપની કારોબારીમાં આ રાજીનામું અપાય એવી પણ શક્યતા છે ને નવા પ્રમુખની જાહેરાત થાય એવી પણ શક્યતા છે. પણ નવા પ્રમુખ કોણ બનશે એની ચર્ચા સતત ચાલુ છે. પણ એક સૂર જે મળે છે એ છે કે કોઈ પણ ઓબીસીમાંથી પસંદગી થશે. છેલ્લે પૂર્ણેશ મોદી દિલ્હીમાં ગયા, નડ્ડા અને અમિત શાહ સાથે મુલાકાત કરી, એટલે એક અફવાનું બજાર ગરમ થયું કે શું પૂર્ણેશ મોદીની પસંદગી થશે? પણ ભાજપના કેટલાક વર્તુળો કહે છે કે એવી શક્યતા ઓછી છે, કદાચ પૂર્ણેશભાઈને કેન્દ્રમાં ક્યાંય પક્ષમાં સ્થાન અપાય એવું શક્ય છે, કારણ કે સી આર પાટીલ અને પૂર્ણેશ મોદીને બહુ સારા સારી નથી, બંને વચ્ચે 36નો આંકડો છે એવું માનવામાં આવે છે. સાચી વાત એ બંને જાણે.
પણ પૂર્ણેશ મોદીનું આટલું મહત્વ શા માટે એ પણ આપણે સમજી લેવું જોઈએ. પૂર્ણેશ મોદી પહેલી વાર સરકારમાં હતા ને પછી એ રહ્યા નથી. આ પૂર્ણેશ મોદીએ સુરતની કોર્ટમાં રાહુલ ગાંધી સામે મોદીને જે રાહુલનું નિવેદન હતું મોદી માટે કે બધા મોદી ચોર હોય છે, એ મુદ્દે બદનક્ષીનો દાવો કરેલો અને એ કેસમાં એમને 2 વર્ષ માટે સજા પડેલી અને રાહુલનું સભ્યપદ રદ થયું હતું, એમનો બંગલો પણ છીનવાયો હતો. પણ પછી ઉપલી કોર્ટમાં ગયા અને આખો ચુકાદો ખોટો છે એમ સમજી અને ઉપલી કોર્ટે રાહુલ ગાંધીની લોકસભાનું સભ્યપદ બહાલ કરેલું. પણ પછી તો લોકસભાની ચૂંટણી થઈ અને રાહુલ ગાંધી 2 બેઠકો ઉપર જીત્યા, વાયનાડ અને રાયબરેલી. અને આ વાતનો રાહુલ ગાંધીએ આડકતરો ઉલ્લેખ પણ કર્યો કે એમની સામે 20-20 કેસો થયા છે, એમને 2 વર્ષની સજા પણ આપી હતી, એમનું સભ્યપદ ગયેલું, એમનો બંગલો પણ છીનવાયો હતો. એટલે પૂર્ણેશ મોદીનું મહત્વ છે. આ કેસના કારણે ઘણું બધું રાજકારણમાં બનેલું, ઘણું બધું ભાજપને એમાં એડવાન્ટેજ એને લેવાની એની કોશિશ થઈ હતી, રાહુલ ઉપર આક્રમણ કરાયું હતું, એનો રિવોર્ડ પૂર્ણેશ મોદીને કોઈ પ્રકારે મળે એવું સમજવામાં આવી રહ્યું છે. પણ ઓબીસીમાંથી હોય તો કોણ પ્રમુખ બને એમાં પણ કેટલાક નામો, જગદીશ વિશ્વકર્મા અને પટેલને એવા ઘણા બધા નામોની ચર્ચા ચાલે છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વરિષ્ઠ નેતા છે, એમને શું આ પદ સોંપવામાં આવે કે નહીં, કારણ કે ઠરેલ નેતા છે. આપણે નથી જાણતા કે નરેન્દ્ર મોદીના મનમાં શું છે. જ્યારે સી આર પટેલની પસંદગી થઈ ત્યારે બધાને આશ્ચર્ય થયું હતું. શું નરેન્દ્રભાઈ ફરીથી એવું આશ્ચર્ય આપવાની તૈયારી કરી રહ્યા છે કે કેમ, એ આપણને હવે ખબર પડવાની છે. આ જ રીતે પુરુષોત્તમ રૂપાલા કે જેમની સામે ક્ષત્રિયોનો વિવાદ થયો અને નરેન્દ્રભાઈ સૌરાષ્ટ્રની સભામાં એમને સાથે ન રાખ્યા અને એમનું નામ પણ ન લીધું, એ રૂપાલા જીતી તો ગયા છે, સારી લીડથી જીત્યા છે, પણ એને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન નથી અપાયું. તો હવે એમને કઈ ભૂમિકા સોંપવામાં આવે છે આ મુદ્દે પણ મને લાગે છે ચર્ચા થવી જોઈએ. એટલે આવા કેટલાક મુદ્દાઓ સાથે સૌથી મહત્ત્વની વાત એ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળમાં કેટલાક ફેરફાર આવી શકે એમ છે. પેટા ચૂંટણી ધારાસભાની થઈ, એમાં જીતેલા મૂળે કોંગ્રેસી અર્જુનભાઈ મોઢવાડિયા અને સીજે ચાવડાને સ્થાન મળે કેબિનેટમાં એવી શક્યતાઓ છે, પણ કેટલાકને પડતા મુકાય, કેટલાકનો ઉમેરો થાય, આવી બધી ચર્ચાઓ ચાલે છે. પણ એનાથી ઉપર સરકાર છે કે કેમ, ભૂપેન્દ્ર પટેલની સરકાર અસરકારક છે કે કેમ, લોકોના કામ થાય છે કે કેમ, ભ્રષ્ટાચારની સામે કેવા કડક પગલાં લેવાય છે, આ બધા પ્રશ્નો ઉઠેલા છે. અને ભૂપેન્દ્રભાઈ પટેલની મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવી જે છાપ છે એની પણ હાંસી ઉડાવવામાં આવી છે. અને કોંગ્રેસે તો એમ કહ્યું, મૃદુ તો હશે પણ મક્કમ ક્યારે બનશે? એટલે આ મુદ્દો પણ બહુ મહત્વનો છે. એ દ્રષ્ટિએ આ ભાજપની કારોબારી મળી રહી છે, ધાર્મિક આધ્યાત્મિક વાતાવરણમાં મળી રહી છે, હનુમાન દાદાના સાનિધ્યમાં મળી રહી છે. ત્યારે હનુમાન દાદા ભાજપને કોઈ સારી શીખ આપશે અથવા તો એનું સાનિધ્ય એમને સારી બાબતો શીખવા માટે પ્રેરિત કરશે એવું આપણે ઈચ્છીએ. અને આ બે દિવસની કારોબારીમાં શું બને છે એ જોઈએ. ખૂબ ખૂબ આભાર, ફરીથી મળીશું.